જય શ્રી કૃષ્ણ ખેડૂત ભાઈઓ, સૌ પ્રથમ તો ફરી એકવાર આપનું અમારી યુટ્યુબ ચેનલ ખેતી જગતની વાતોની અંદર હું કેવલ વઘાસિયા હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છીએ ગોયડકા ગામની અંદર, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદની અંદર. આજે સૌ પ્રથમ તો મિત્રો સરસ મજાના એવા કપાસના ખેતરની અંદર આજે ઊભા છીએ, કપાસના ઘેરાની અંદર ઊભા છીએ અને આપણી સાથે પ્રગતિશીલ ખેડૂતભાઈ મેરુભાઈ એટલે કે રમેશભાઈ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો એમનું પણ ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આપ એકવાર આ કપાસના ઘેરાની અંદર વ્યવસ્થિત રીતે જોઈ શકો એવી રીતે સારામાં સારી ફૂટ, સારામાં સારો વિકાસ અને સારામાં સારા પાંદડાની નરવાશ જોવા મળી રહી છે. તો આજે આપણે મેરુભાઈ છે તો મેરુભાઈને જ પૂછીએ કે એમણે એમના કપાસની અંદર એવું તે શું કર્યું છે કે આજે એમનો જે 2.25 મહિનાનો કપાસ છે એ એકદમ એમના પાંદડા કૂણા માખણની જેમ આપણને જોવા મળી રહ્યા છે. તો મેરુભાઈ, સૌપ્રથમ તો એક આપનો પરિચય આપી દો નાનકડો, આપનું આખું નામ, ગામ.
ગોપાણી રમેશભાઈ માવજીભાઈ,
આપનું ગામ ગોળકા.
ગોરડકા.
તો રમેશભાઈ, આપ સૌપ્રથમ તો આપણા ખેડૂતભાઈને એ જણાવો કે દર વર્ષે આપણે કેટલા વીઘાનું કપાસનું વાવેતર કરો છો?
50 વીઘાનું વાવેતર છે.
દર વર્ષે 50 વીઘાનું આપ વાવેતર કરો છો.
દર
તો આજે ગયા નહીં ગયા વર્ષે અને એના ઓલા વર્ષે એટલે કે ગયા 2 વર્ષની અંદર આપે આપના ખેતરમાંથી કપાસનો ઉતારો કેટલો લીધો હશે?
આ ને ઓલા વર્ષે 58 મણ અને આ વર્ષે, ગયા વર્ષે 45 મણ ને આ વર્ષે હવે જે થાય તે.
58. 20 આ વર્ષે જે થાય છે. તો આપ સૌ જોઈ રહ્યા છો ખેડૂત ભાઈઓ કે આજે પણ હાલની તારીખે પણ આપણે આવા ઉતારા મેળવી શકીએ એમ છીએ. તો આજે આપણે અહીંયા વાડીએ આવ્યા છીએ એનું એક મેન કારણ છે કે પ્રગતિશીલ ખેડૂત ભાઈ એવા રમેશભાઈએ dhanuka કંપનીની અત્યંત આધુનિક ટેકનોલોજીવાળી, જાપાનીઝ ટેકનોલોજીવાળી lanevo દવાનો જે છંટકાવ કર્યો છે, તો એમના અનુભવ આપણે જાણવા માટે આજે અહીંયા ઉપસ્થિત છીએ. તો આજે તમે લાનેવોનો જે છંટકાવ કર્યો છે રમેશભાઈ આપના કપાસના પાકની અંદર, તો આજે એને કેટલા દિવસ જેટલો સમયગાળો થઈ ગયો?
12 દિવસ થયા છે છંટકાવ કર્યો અને 12 દિવસ થયા છે, તોય પણ કથીરી કોઈ જોવા મળતું નથી.
આજે 12 દિવસ થઈ ગયા છે. 12 દિવસ નથી
રિઝલ્ટ એના લાંબા સમયનું છે.
છે. આજે આપે આપણા ખેડૂતભાઈને જણાવશો કેટલા એમએલ લાનેવોનો આપે છંટકાવ કરેલો છે પ્રતિ પંપ?
25 ml,
પ્રતિ પંપ 25 ml નો આપે છંટકાવ કરેલો.
25 ml અને વીઘે 3 પંપ છાંટેલા છે.
પણ વીઘે 3. હવે એક તો ખાસ અમારા ખેડૂત ભાઈઓને આપ એ જણાવો કે આપે જ્યારે છંટકાવ કરાવો ત્યારે આપ કઈ રીતે કપાસના પાકની અંદર છંટકાવ કરાવો છો?
બે બાજુ છાંટવાનું.
અત્યારે આપ જોઈ શકો છો કે મારી હાઇટના અહીંયા સુધીનો કપાસ છે. આ કપાસની અંદર રમેશભાઈ એક વીઘાની અંદર 3 પંપનો છંટકાવ કરે છે અને સાથે સાથે બે બાજુના પડખા આવરી લે છે. તો આપ પણ ખેડૂત ભાઈઓ ખાસ આપણે કપાસની ઊંચાઈ હાઇટને અનુરૂપ લઈ અને એ પ્રમાણે અત્યારના સમય પ્રમાણે જો આપનો કપાસ પણ આવડો હોય તો એક વીઘાની અંદર 3 પંપ કરવા આવશ્યક છે, જેના કારણે lanevo દવાનું રિઝલ્ટ જે છે એ આપણને સારું અને લાંબા ગાળાના પરિણામમાં જોવા મળે. તો આપે લાનેવોનો જે રમેશભાઈ છંટકાવ કર્યો છે એ પછીથી ક્યાંય આપના ખેતરની અંદર થ્રિપ્સ, લીલી પોપટી, ઈયળ કે પછી સફેદ માખી જોવા મળે છે અત્યારે?
નહીં નહીં, અત્યારે કોઈ નહીં, લીલા સુસિયા નહીં ને સફેદ માખી નહીં, અને કોક ક્યાંક ઝીણી થ્રીપ દેખાતી હોય ને એ 10-12 દિવસ પછી જોવા મળે છે.
એ પછી જોવા મળી છે. અને હજી આપને આમ આપના અંદાજા પ્રમાણે શું લાગે કે હજી આમ કદાચ આપણે છંટકાવ ન કરીએ તો હજી કેટલા દિવસ લાનેવોનું રિઝલ્ટ રહે ખરા?
15 દિવસ ઉપર વહી જાય, દિવસ ઉપર, હા, આરામથી મળે.
15 દિવસ ઉપર આરામથી આપણને આનું રિઝલ્ટ. અને એ સાથે સાથે આપ આપણા ખેડૂત ભાઈઓને એ જણાવશો કે અત્યારે હાલની તકે જે વાતાવરણ છે, જે વાતાવરણની અંદર ગરમી છે અને જે બીજા કપાસના ઘેરા છે એની અંદર કેવી પરિસ્થિતિ છે?
એમાં તો લાગી જ ગઈ છે. જેને હલકું ને હાવ ઓલું સાંટ્યું છે એને તો હાવ બીજી ભાત જ થઈ ગયું છે.
આજે અમે પણ ઘણા બધા ખેતરની અંદર જઈએ છીએ, કપાસના ખેડૂતોને મળીએ છીએ અને સાથે સાથે આપ પણ જતા હશો, આપ પણ જોતા હશો. અને અત્યારની કપાસની પરિસ્થિતિની અંદર જે ભયંકર થ્રિપ્સનો એટેક જોવા મળી રહ્યો છે ખેડૂતભાઈ, સાથે સાથે લીલી પોપટી અને સફેદ માખીનો પણ ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. તો આપ સૌ ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી છે કે આપ આજે જ આપના નજીકના એગ્રો સેન્ટરે જઈ અને dhanukaનું lanevo લાવી અને આપના કપાસના પાકની અંદર છંટકાવ કરી દો, જેનાથી આ બધી જીવાતો સામે રક્ષણ મળશે અને સાથે સાથે લાંબા ગાળાનું પરિણામ મળશે કે જેના કારણે આપણે ટૂંકા ગાળાની અંદર વધારે છંટકાવ કે ટૂંકા ગાળાની અંદર વધારે પંપ કરી અને કારણ વગરની કોસ્ટિંગ વધારવાની જરૂર છે નહીં, ખોટા ખર્ચા કરવાની જરૂર છે નહીં. તો આ સાથે સાથે જ ફરીથી આપ સૌ ખેડૂત ભાઈઓને એક નમ્ર વિનંતી છે કે અમારી આ યુટ્યુબ ચેનલ છે ખેતી જગતની વાતુની અંદર વિડીયોને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલને અને તેની બાજુમાં આવેલું બેલ આઇકન એટલે કે જે ઘંટડી છે એમને દબાવી અને અમારી સાથે જોડાયેલા રહો અને આવા અવનવા વિડીયોને નિહાળતા રહ્યો. ખૂબ ખૂબ આભાર આપ. ખૂબ ખૂબ આભાર રમેશભાઈ.